આવડો હા ને આપણે કેરીયું ન લેતા તમે તો હો.
હા, કેમ પણ હજી કેટલા દી છે? આઠ દી છે ને?
દસ આઠ જવાની છે.
હા ભાઈ, વાંધો ગામમાં ભોગી જાવ. કેમ બેઠા એમ માણસ? હું છે ને ગામ પેલા હું વિનોદભાઈ ગામમાં જાય. ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? તમે બધા મિત્રો મજામાં થશો ને મજામાં રહેવાના. આજના બ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે ને મારા વાલા સવારમાં ઊભા થતા વેત ગામમાં જવાનું મારે શરૂ કરી દીધું છે. આજમાં તમે જોઈ શકતા છો બધા. અને કેમ ગામમાં મોકલો?
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ગેસનો બાટલો ખૂટી ગયેલો હે કે તે સાહેબને કોઈ લાવની પુરાવા ગયા.
અને ગેસલા બાટલાનું થઈ જ ગયેલું છે, કઈ ખબર નહીં તો કીધી.
હા, ગેસના બાટલાનું થઈ ગયેલું છે. આજ અડધી રાતથી સાહેબ ને અમે જઈ ગયા બધા દરિયામાં ગયેલા હતા, પણ દરિયામાં એવું કંઈક આવેલું હે, પણ તમે વેલ ચેનલમાં જોઈ આવશો તો તમને ખબર પડશે કા.
આ ચેનલમાં તો દેખાડતા નથી એટલે ના અમારે તો આ મહેમાની જોવા આવી જાય. જો કુપાલી ને વિજ્ઞાન અહીંયા જ છે. આમ જો હોય મારા ભાઈ, એટલે એટલે લગન છે, પણ આમાં દેખાડીને તો બહુ પછી શું કરવું એમ થઈ કા.
હા, પૂછડો દેખાય છે, પૂછડો દેખાય.
પૂછડું દેખાડી દઉં જો. ઓહો, એ ગેસના બાટલા કરતા તો મોટું પૂછડું છે નેન્સીબેન, મોટું છે ને.
અને આ તમારે પૂરો આમ આખું જોવું હોય કે તો આમ એનો વજન કેટલો છે અને શું છે એ જોવું હોય તો તમારે ઓલી ચેનલમાં જાજો, એમાં જોવા મળશે.
હા, એટલે આમ જો રાતો રાત ત્રણ બાટલાનું થઈ ગયું કા.
હા
રાતો રાત અમારે કેટલા બાટલાનું થવા મળ્યું તમને કોઈ ન ખબર હોય ભાઈ, ઓલી ચેનલમાં જોવા જવું પડે તો ખબર પડી ને. બાકી છે હવે હું જાઉં જલ્દી ફટાફટ ગામમાં બાટલો ભરી આવું ને આ એક માછલો એવો છે દઈ આવું એમ જ તે કે.
હા,
ચાલો આવું નહીં ને તારે, હું જાઉં, બાય બાય.
હમ હમ બાય.
એમ નહીં કોટડા જવાના આગળ નામ આવે બે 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 પછી આગળ આમ ગામમાં નહીં હો ભાઈ, લ્યો નહીં હો ભાઈ, એમને કીધું કા નહીં હોય એમ
ગામમાં નહીં આવું નહીં, કોટડા લઈ જાવ તો આવી.
કાંઈ વાંધો. ચાલો તો ફેમિલી હું જાઉં જલ્દી ગામમાં. ગઈશ હું છે ને બાટલા લેવા આવી ગયો, પણ આમાં મારા વાલા કેટલા બાટલા છે, આમાં એટલે કયો બાટલો લેવો? આ બાકી ભરેલા કેટલા કહું? એક બે ત્રણ ચાર, ચાર ભરેલા બધા ખાલી. હું ઘંટીમાં ગળી ગયેલો સમજો, ઘંટી છે ને એટલે લોટવાળા બગડેલા, બાકી બીજું કંઈ છે નહીં. પણ હવે આ લઉં, આ લઉં, આ લઉં કે ઓલો લો, કોઈ કોમેન્ટમાં કીધું નહીં લ્યા, જલ્દી કરો નહીં મારા વાલા, કોમેન્ટ કરો તો મને હેલ્પ પૂજો લેવાની. બોલો ફેમિલી, તમે જરી કોમેન્ટ કરીને કીધું ને એ જ બાટલો લીધો મેં મારા વાલા. અને છે ને ઓલો હમેલો હતો ને, આ બે પેલા મેં કીધી દીધા જૂના, અને પછી નવો હતો, તમે એ જ કીધું એ જ લીધો, એટલે નતો કે તો આ કીધો એ પૂગી ગયો છું. પહેલા નંબર જોવે જોઈ લો તો ઓગણીસ જીરો છ આ જ બાટલો લીધો. તમારે બધાને જે મનમાં તો એ લીધો ને. ગુલ્ફી લેવો ત્રણ તો એક કિસ ના ખાય, ધનજીભાઈ ખાય, ઓલા પણ ઠેર નેન્સી ખાય. એમ જો ત્યાં સડી સડીને ખાય, હું બળતરા કરી કોવામાં. અને એક સાઈઝનું પાઉસ લેવો અહીં જરૂર
સસા બ્રાન્ડમાં પાણી બંધ કરી દીધેલું છે કેવું
તો એ વેસાથી લાવવી પડે. તા તો છે અહીંયા જો કંઈક શરૂ કરી દીધું. હું શરૂ કર્યું?
ભીંડાની કઢી બનાવવાની છે એટલે સાહેબ મગાવી.
ઓય બાપા, કેમ ખાવું ગાઈસ, વિચાર કરો. હાલો ની માછલું મતલબમાં વેસાઈ ગયું ઘણા હજારનું છું.
અને એ માછલું વેચાઈ ગયું છે અને શું કહેવાય ખબર, આપણે બાટલો લેવા સાહેબ લેવા મોજ આવી જાય છે આજ કા. અને બીજું મારે લખવાનું છે આજ પાછું તમે જો. ચાલો એટલે ફેમિલી સાંજ પડી જશે. હું આજ તો હુઈ ગયો, કેમ કે મારા વાલા તમને ખબર જ છે આપણે રાતો રાત પૈસાવાળા થઈ જાય તો એક દી હુવું પડે. કેમ કે હું અઢી વાગ્યા કે ત્રણ વાગ્યા લગન એમ કંઈક જાગતો હો, કામ વધી ગયેલું હતું તો કામ કરતો એટલે હુઈ ગયેલો હતો ને અત્યારેથી વાગી જાય કેટલા કહું હોય બાપા, ત્રણ ને છ મિનિટ થઈ જશે ગઈ જવું, ત્રણ ને છ મિનિટ થઈ જશે ને આવડા જો અહીં બધા આટા મારે છે ને રમે છે ને હુતા ને આ અડધા બેઠા ને અડધા સેવ બનાવે છે તે ખાય છે. અને મેં લીધી છે અહીંયા ગાડી, તો ગાડી લઈને હું જલ્દી જાઉં છું ફટાફટ. હા જાઉં ગામમાં જાઉં મારા વાલા, તો બિના રહેજો.
તમારે કંઈક ને કંઈક જવાનું છે
મારે કંઈક નું કંઈક જવાનું તો હોય હો, સમજ ગયા?
તો તો
તો ચાલો ફેમિલી હું જાઉં જલ્દી ફટાકે ગામમાં. હા ભાઈ વાંધો ગામમાં ભોગી જાવ, કેમ બેઠા એમ માણા? હું છે ને ગામ એટલે હું વિનોદભાઈ ગામમાં જાય છે, કયા ગામમાં જાઉં છું ટાકેલિયા. મારા વાલા આમ જો વાવાઝોડામાં પતરા ઉડી જાય તો બે ત્રણ પતરા લેવાના છે, તો પતરા ત્યાં વેસાઈ ગોતવાના હતા અમારે જોઈએ અને થોડું કામ છે તો જાય છે બિના. આમ જો અમારા ગામમાં રસ્તો મસ્ત છે, આવો કંઈક રોડ હોય ને તમને મજા આવે, પણ અમારે તો ના તો કઈ જ કઈ થાય નહીં. મંદિર લગ્ન થઈ જાય તો પૈસા વસૂલ થઈ જાય, પણ હવે આપણા હાથમાં તો કઈ છે નહીં મારા વાલા, કાંઈ વાંધો નહીં, જોઈએ આગળ બિના રહેજો બધાય. જઈ જલ્દી જલ્દી પાટીએ જઈ પેલા તો આવી રીતના અમારે પાટીએ જવું પડે હાલીને, એટલે કે ગાડી છે આપણે કેટલી હાલે પછી નહીં પણ બાવીસ તેવી હાલે ને એક ગાડી વાળા ભાઈ સાઈડ કાપીને વી જાય. હું બળતરા કરવી ગો તને ગાઈસ અમે ટાકલિયા પોગી જશે, પતરા લેવા આવ્યા. આમ જો અહીંયા પતરા લેવા આવ્યા પણ પતરા કઈ મળ્યા નથી. નહીં નીચા કોટડે નહીં આવી ટાકલિયા આવી ગયો ને ગુંદા ત્યાં છે એ મને કહો. એટલે મારા હાલે વાત શરૂ છે મારા વાલા. અમે છે ને ટાકલિયા લેવા આવ્યા છે એ ફેમિલી ને હવે કેરીઓ લેવા આવ્યા વિનોદભાઈ. આ જો આ છે ને વિનોદભાઈ કેરીઓ લઈ અને મારા વાલા કેરીઓ તમારે જાય એટલું લેવી જ મળે. આમ જો આખું ટોકે ટોક આખું ગોડાઉન છે છે ને. વાહ વાહ એ જોરદાર કેરી હો, મસ્ત એને લેવીને લઈ જાઓ ટાકલી ગામ. મોર જોવા મળ્યો કેટલા બધો તો શું છે ટેલ છે મોરલો હતો ને અમે ઘણા સમય પછી જોઈએ ને મેં તમને બધાને દેખાડી દીધું ને હવે અમે જઈએ છીએ ઘરે. એમ કહેવાનો મતલબ હતો કે ઘરે જઈએ. ચાલો બે કિલો કેરી લીધી હો મારા વાલા. મેં નહીં આ વિનોદભાઈ, મેં તો એકેય નહીં લીધી, મારે તો ઘરે છે ને. એમ તો મારી કેરી હતી વિનોદભાઈએ લીધી.
આ છેતરી ગયો મને. આ છેતરી ગયો તો આવડો હા ને આપણે કેરીયું ન લેતા તમે તો હો.
હા, કેમ પણ હજી કેટલા દી છે? આઠ દી છે ને?
દસ આઠ જમણી છે, સાતસો રૂપિયાની લીધી એક કેરી ને બાકી હતી.
હા
સાતસો રૂપિયા છે તમારે.
એટલે એટલે મિત્રો કોઈ લેતા નહીં મારા વાલા, કેમ કે પાક છે બહુ મોટી. ચલો કઈ આપણે આવી જશે ઘરે અને ઘરે આવવાની તેવા ખબર પડે કે અહીં તમારું બેટું કંઈક કામ શરૂ છે, કેવલબેન મામ કરવાનું શરૂ છે ને બીજું કંઈક કંઈક કામ શરૂ છે. અમારે વિનોદભાઈ અહીંયા પાણી પીવે છે ને વ્યક્ત મોઢું ધોવે છે ને હું છે ને જલ્દી નાઈ લખું. અમને ફકી ઉડી મારા વાલા, ફકી ઉડી ફકી ઉડી હે ફલ ફલ અને ભકી ઉડી ભકી ઉડી એટલી ભકી ઉડી કે નહીં વાત ન પૂછો, એટલી ભકી ઉડી તો હું ફટાકે નાઈ લખું. ચાલો એમ આપણે છે ને ફટાકે ફટાકે જેવું તો નાઈ લખો, ખાલી પાણી નામી દીધું ભકી વહી ગઈ. એકલા એકલા સા પીવે એને શું થાય?
<laughs> કઈ ન થાય, ગાલ પીસળા ને એવું કઈ ન થાય,
થઈ ગયેલા છે લગભગ, હવે ન થાય.
એવું થઈ જલો ન થાય. તો ચાલો ફેમિલી, ચા પી લઈ જલ્દી જલ્દી મારા વાલા. તમારે કોકને પીવી તો કહો, અને પીવી તો આવો કેમ પીવાય એ શીખો. આમ જુઓ પીતો.
કોઈ કામ સા પીવે કા? આપણે અહીંયા કોણ પીવે એમ? એટલે હરુડ હરુડ એમ સા પીવે. તો હાલો બધા સા પીવા એમ જો સા પી લઈ.
હમ આ મસ્ત બન્યો.
સા પીને તારમાં પછી કઈ કામ હેલ હુજે તાવથી કામ ને હેલ ન હુજે.
એવું છે, રેસીપીનો વીડિયો બનાવ.
તો
ચાલો ફટાફટ ઉતારો કા.
હમ
એ લે બોલતા બોલાઈ ગયું. કાલે હેરડી અમારે નેન્સી બેન ખાઈ એમ કેતા કા ખાવા મળે ને તો છે ને અમારે ગાઈસ પાછી સોંપવાની છે. લાલજીભાઈ ઘરે લાવી છે, ગજરાવાળી મૂળિયાવાળી સોંપી દેવાની. ચાલજો લઈ લે. અને અમારે રેસીપી બની રહી છે બીબે તપેલામાં, તો બન્યા રહેજો. અને અહીંયા તો કાળી હેરડી હાથે ફોલાઈ જાય, એટલે હું તમને બધાને કહું કે જેમ બને એમ કાળી હેરડી વાવો. આપણે થઈ જાય મારા વાલા, અમારે બે જગ્યાએ કાળી હેરડી છે અને થઈ જાય છે, તો બધાય વાવો તો ફટાકે હેરડી આમ શું કહેવાય કે વધે તો છોકરા નાના હોય તો ફોલીને ખાઈ. એક એક કાતરું ઓલા પણ મેકું, એક કૃષ્ણા લઈ ગઈ એવડું કાતરું, એક Dhanji લઈ ગયો એવડું કાતરું, ને હજી એક કાતરું એવડું મેકું છે, અને એકાદો અડધો ખાંટો ખાઈ ગયા આવડા છોકરા. એવું છે. તો ચાલો રેસીપી બનવાનું કામકાજ શરૂ છે. કા નેન્સી બેન,
આ
તને ભીમા દાદા એમ કેતા હા નાની છોકરી ખીજાણી એમ ખીજાઈ ગઈ તું કાલ? ખીજાણી હવે ખીજાતી નો? હા કા હે ખીજાવાનું છે? તો ભાઈ ભીમા દાદા હજી તો ખીજા શું કરશું તો કહો. અને એક કોમેન્ટ આજના વિડીયોમાં આવેલી હતી, શું કીધેલું હતું કહું? ડ્રેસ ગિફ્ટમાં આવેલો હતો ને, ગિફ્ટમાં નહોતો કીધું, ભીખમાં કીધું. ભીખમાં દેવાની સત્તા હોય ને તો ભીખમાં તમે દેજો. કોમેન્ટ કરવા વાળાને કહું, ભીખ તો ભીખ તમે દે એકો, એ પેલા કોમેન્ટમાં કહી દેજો આજના વિડીયોમાં. કા ગમે માણા એ તો કે ભીખ દીધી, હાલો પણ દીધી તો ખરી ને, તમે જો કે નહીં જોવાનું છે કહી દેજો કોમેન્ટમાં.
હા,
હા
ક્યાં વાળાથી દેવા તો આવવું જ પડશે તમારે ભીખમાં.
<laughs> અમારે ભીખ જ જોતી કા.
હા
હવે આના માટે ગિફ્ટ ભીખ આવે, ચાલો
હા, ભીખમાં આવવા જોઈએ.
ભીખ આના માટે હવે જોતી છે. કોમેન્ટ ઇંગ્લિશમાંથી મને બીજાએ કીધું તે મેં કીધું, મને તો કાંઈ આવડતો નહીં મારા વાલા કી કોમેન્ટ હોય. બાકી આજ તમે કોમેન્ટ કરીને કહેજો ભીખમાં ને વસ્તુ એક જોતી આપજો.
અને ગુજરાતીમાં કહેજો પાછા, ગુજરાતી અમને ગુજરાતીમાં ફાવે ને એટલે ગુજરાતીમાં લખી દેજો.
હે હા એમ.
હા.
કઈ ભાગ લીધા બા, ભાગ લીધા બા.
લેતા આવજો.
હા,
શું ખાતું?
ભાઈ તો બબડું ખાવ.
વાત કર, વાત કર. તો છે ને કઈ વાળું પાણી કરીને મસ્ત મજાના વેવાસી. અને હવે આપણે આજનો બ્લોગ પૂરો કરવાનો થાય. પણ કહેવાનો મતલબ એક એ હતો, શું કહેવાનો મતલબ હતો, ગિફ્ટ ભેટમાં નહીં પણ ગિફ્ટમાં નહીં પણ માગણમાં નહીં પણ શું કહેવાય, એક કોમેન્ટ હતી એ ભૂલાઈ ગયું. બોલો મારા વાલા, કાંઈ વાંધો નહીં, જે છું એ જે કીધું એ ભૂલી જાઓ બધાય. આપણે દઈ ન શકીએ કોઈને, બાકી દઈને તો ખબર પડે ને. એ હશે ને હું કીધું એ કોને દીધું એ અત્યારે સફર નથી કરતો, કેમ કે તમે એવી રીતની કોમેન્ટ કરી કે ભાઈ એટલે રૂપિયા રોકડા તેરસો રૂપિયાનો હતો, આવો સસ્તો નતો, તેરસો રૂપિયાનો હતો ડ્રેસ. ને તેરસો રૂપિયા એટલે આવ નાની નાની વાત ન કહેવાય. તો દીધો ના આભાર, અમને દીધું એના કરતાં ભગવાન એને અનેક ગણું દે એવા ભગવાનના શરણોમાં પ્રાર્થના કરી અને વંદન અને કોટી કોટી ભગવાન તમને પગે લાગી કે અમને દે એના કરતાં એને અનેક ગણું વસ્તુ દઈ દઈને એમ તો જ તે માણસ દેતા હોય, નકર કોઈ એમ દે નહીં મારા વાલા. તો ચાલો, આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, કમેન્ટ કરી દો, અને એવું કોઈ આવે તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ ખાસ કરીને બધા કહેજો. મળી બીજા નવા વીડિયો સાથે. કામ બધા મિત્રોને જય માતાજી, બાય બાય.